અત્યારે સમગ્ર ભારત દેશમાં તાપમાન દિવસે ને દિવસે વધી રહ્યું છે અને આ તાપમાનની સૌથી મોટી અસર લોકો પર પણ પડી રહી છે. પણ આ તાપમાનની પાછળ પણ ક્યાંક ને ક્યાંક આ લોકો જ જવાબદાર હોય છે. ત્યારે આ એક વ્યક્તિ કે જેણે સમાજને એક બહુ મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે અને વૃક્ષોનું આપણા જીવનમાં શું મહત્વ છે એ સમજાવ્યું છે. કોણ છે એ વ્યક્તિ અને શું છે તેની માહિતી, જોઈએ આજના વિડીયોમાં. અત્યારે ગરમીથી લોકો હાહાકાર પોકારી ઉઠ્યા છે. મહેસાણા જિલ્લા સહિત ગુજરાતના દરેક વિસ્તારમાં ગરમીનું પ્રમાણ વધતા જનજીવન પ્રભાવિત થયું છે. ત્યારે આવા સમયમાં સમાજ માટે ઉદાહરણરૂપ બન્યા છે જીતુભાઈ પટેલ. જીતુભાઈ પટેલ કે જેઓ પર્યાવરણ પ્રેમી છે અને તેમને અનેક એવોર્ડ પર્યાવરણના જતન માટે મળી ચૂક્યા છે. તેમણે ગરમી પાછળ માનવજાતને જવાબદાર ગણાવી છે. તેમણે એક ઉદાહરણ આપ્યું છે કે અત્યારે દરેક જગ્યાએ તાપમાન ખૂબ ઊંચું જોવા મળી રહ્યું છે, પણ મહેસાણાની એકમાત્ર એવી જગ્યા છે કે જ્યાં તાપમાન નીચું જોવા મળી રહ્યું છે, તે છે ઋષિવન. મહેસાણાના વિજાપુર હિંમતનગર હાઈવે પર આવેલ તિરુપતિ ઋષિવનમાં તાપમાન ઓછું નોંધાયું છે, જે વૃક્ષો આપણા જીવનમાં કેટલા મહત્વના છે તે દર્શાવે છે. સાથે જ તેમણે લોકોને સંદેશો આપ્યો છે કે દરેક લોકોએ વૃક્ષો વાવવા જોઈએ અને તેનું જતન કરવું જોઈએ.
એટલે વૃક્ષોથી એક લેખ આવ્યો હતો કે ભાઈ બેચરાજી મહેસાણા રોડ ઉપર લીમડાના કારણે ચારથી પાંચ ડિગ્રી ટેમ્પરેચર નીચું હતું બહારના પાંચ કિલોમીટરના દૂર કરતા. તો પછી અમે એમ થયું કે આટલા લાખો વૃક્ષો આપણે પણ વાવે છે તો પાંચ કિલોમીટર દૂરમાં આપણે પણ ચેક કરાવીએ તો અહીંયા પણ પાંચ ડિગ્રી, તો બાર સેતાલીસ હતું તો અહીંયા એકતાલીસ નીકળ્યું, તો પાંચ ડિગ્રી આ વૃક્ષોના કારણે આજે ટેમ્પરેચર ઋષિવનમાં નીચું છે. છેલ્લા ચૌદ વર્ષથી આ ત્રણસો એકર જમીનમાં દસ લાખથી વધારે વૃક્ષો અહીંયા અમે પ્લાન્ટેશન કર્યા છે અને એના કારણે જ આ ટેમ્પરેચર આજે આપણે ચાર ડિગ્રી નીચું કરી શક્યા છીએ. અહીંથી હાઈવે ઉપર, હિંમતનગર હાઈવે ઉપર પાંચ કિલોમીટર દેરોલ અને દેરોલથી આગળની સાઈડમાં ઊભા રાખ્યા હતા અને આ બાજુ વિજાપુરના વચ્ચે વચ્ચે માપ્યા હતા પાંચ પાંચ કિલોમીટર એક્ઝેક્ટ. તો સેતાલીસ પોઈન્ટ પાંચ હતું ને અહીંયા એકતાલીસ હતું અને અહીંયા સેતાલીસ હતું ને અહીંયા એકતાલીસ પોઈન્ટ પાંચ હતું. એટલે ચારથી પાંચ ડિગ્રીનો મિનિમમ ટેમ્પરેચર વૃક્ષના કારણે એ નીચે આવી શકે છે. લોકોએ તો બસ આ એક જ વિકલ્પ છે આપણી પાસે, ઓના પરથી આપણે સમજીએ ચાર પાંચ ડિગ્રી એટલે ઘણું બધું કહેવાય. એક ડિગ્રી હોય તો પણ ઘણું કહેવાય, આ તો ચાર પાંચ ડિગ્રી કહેવાય. સેતાલીસથી સુડતાલીસ જાય એટલે પક્ષીઓ મરવા માંડે છે, સુડતાલીસ અડતાલીસ જાય એટલે ઘણો બધો ક્રોપ ઉપર ને એના ઉપર બહુ અસર આવતી હોય શરીર ઉપર ને એના ઉપર. તો આ બે ચાર ડિગ્રી પણ જો કંટ્રોલ કરી શકીએ, અને દુનિયાએ તો એક વોર્નિંગ આપી છે કે ભાઈ દોઢ ડિગ્રી ટેમ્પરેચર હજી પણ વધશે, તો હજી દોઢ ડિગ્રી વધે તો અત્યારથી જો પ્રિકોશન તરીકે આ રીતે મેક્ઝિમમ પ્લાન્ટેશન પડતર લેન્ડોમાં અને સરકાર પણ જેઓ પણ રોડ ઉપર જે જે પ્લાન્ટેશન કરાવે એ પચાસ વર્ષ સુધી ચાલે એ રીતે, અને ફ્રૂટોના ઝાડ વવરાવે અને એના ઉપર પશુ પક્ષીઓમાં રહેવાનું એનું એનું સ્થળ થઈ જાય, તો કેનાલો ઉપર ને ખેડૂતોના શેઢા ઉપર પણ થોડી સબસિડી વધારીને વધારે વધારે પ્લાન્ટેશન કરવામાં આવે તો એનો મહેસાણા જિલ્લામાં અમે છેલ્લા ચૌદ વર્ષથી આ રીતે પ્લાન્ટેશન કરીએ તો અઢીથી ત્રણ કરોડ, બે કરોડ સત્યાસી લાખ નવા ઝાડ મહેસાણા જિલ્લાના ખેડૂતોના શેઢા પર આ નવા પ્લાન્ટેશન કરાયા છેલ્લા દસ વર્ષમાં. તો મહેસાણાનું ટેમ્પરેચર દોઢથી બે ડિગ્રી આજુબાજુના જિલ્લા કરતાં નીચું રહે છે. તો આ બધા સામૂહિક પ્રયાસ જો આખા બધા દુનિયા કરે, દેશ કરે અને રાજ કરે અને જિલ્લા કરે અને તાલુકા કરે તો આમાંથી આપણે બહાર નીકળી શકીએ.